ખેડામાં ચૂંટણીમાં જીતની વિવાદિત ઉજવણી જોવા મળી છે. મહેમદાવાદ નગરપાલિકામાં વિજય થતા મહેમદાબાદ સોનાવાલા હાઈસ્કૂલમાં લોરેન્સ બિશ્નોઈના પોસ્ટર સાથે ઉજવણી કરવામાં આવી હતી. ખેડાના મહેમદાવાદ નગરપાલિકામાં લોરેન્સ બિશ્નોઈના બેનરો સાથેનો વિડીયો વાયરલ થયો છે. સોનાવાલા હાઈસ્કૂલ પાસે ઘટના બની હતી. ચૂંટણીનું પરિણામ જાહેર થતાં બેનરો સાથે ઉજવણી કરવામાં આવી હતી. વોર્ડ નંબર ચારના ભાજપના ઉમેદવારની જીતની ખુશીમાં સમર્થકોએ બેનર સાથે ચૂંટણીની જીતનો ઉત્સાહ બતાવ્યો હતો. લોરેન્સ બિશ્નોઈ પોસ્ટરવાળો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ મામલે મહેમદાવાદ પોલીસે બે યુવકની અટકાયત કરી છે. ત્યારે આ સમગ્ર મામલે ખેડા જિલ્લા પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયા દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે.
આજરોજ મતગણતરીને લીધે જે સોનાવાલા સ્કૂલ છે એની બહાર પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો હતો. મતગણતરી કેન્દ્ર પર પણ પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો હતો અને આ દરમિયાન જ્યારે સેલિબ્રેશન થઈ રહ્યું હતું ત્યારે લોકોના ટોળાની અંદર બે યુવકો લોરેન્સ બિશ્નોઈના પોસ્ટર સાથે ઉજવણી કરતા જણાયેલ હતા. એટલે તાત્કાલિક ત્યાં અમારી લોકલ પોલીસ પણ બંદોબસ્તમાં હતી અને લોકલ ક્રાઇમ બ્રાન્ચના જવાનો બંદોબસ્તમાં હતા. એટલે તાત્કાલિક બંને વ્યક્તિ શંકાસ્પદ લાગતા બંનેને પકડી અને પોલીસ સ્ટેશન ખાતે લાવેલ છીએ. બંનેની પૂછપરછ કરતા બંને મહેમદાબાદના જે યુવાનો હોવાની જાણ થયેલ છે અને બંનેની વિગત હાલ અમે મેળવી રહ્યા છીએ કે આ કૃત્ય કરવાનું કારણ શું હતું. હાલ બંનેની પૂછપરછ અમારા અધિકારી કરી રહ્યા છે અને આગળ જે કંઈ કરવાપાત્ર કાર્યવાહી થતી હશે તે ચોક્કસપણે કરવામાં આવશે.
તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ, ખેડા.